આજે વડોદરા શહેર લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે અને ઇન્ડિયા ગઠબંધનના સમર્થનથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં વાતાવરણ બદલાયું છે. લોકોના મૂળભૂત પ્રશ્નોની જે રીતે ઉપેક્ષા થઈ રહી છે, એ મોંઘવારી હોય, બેરોજગારી હોય કે ખેડૂતોના પ્રશ્નો હોય કે વેપારી વર્ગના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નોના સંદર્ભમાં દેશની સરકારે જે કામગીરી કરવી જોઈએ એનાથી આજે પ્રજા નાસીપાસ થઈ છે અને માત્ર ને માત્ર ભાષણો થાય, વચનો અપાય, જુદા મુદ્દાઓ ઉપર પ્રચાર કરવામાં આવે અને આ મૂળભૂત મુદ્દાઓની ઉપેક્ષા થાય, એનાથી લોકો આજે ત્રસ્ત છે. લોકો ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નોનું નિરાકરણ ઈચ્છી રહ્યા છે અને આ વખતની ચૂંટણીમાં આ પ્રશ્નોના, આ મુખ્ય મુદ્દાઓના આધારે સમગ્ર ગુજરાતમાં મતદાન થશે એમ દેખાય છે. બીજી બધી વાતો જે રીતે ભારતીય જનતા પક્ષ અને એનું નેતૃત્વ કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક સત્તાના અહંકારમાં અનાપ શનાપ રીતે ભાષણો થઈ રહ્યા છે. જુદા જુદા સમાજોના સંદર્ભમાં પણ ન બોલવાની વાતો બોલાઈ રહી છે. આ બધાથી લોકો નારાજ છે અને આ વખતે વ્યાપક પ્રમાણમાં કોંગ્રેસને સમર્થન આપીને મતદાન કરશે એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે.